હલો.
બોલો.
એ શેઠ,
હા,
કાલથી હું હીરા ગામમાં નથી આવવાનો હો.
કેમ?
એટલે કેમ હું કાલ ઓલા મારા ડખો થયો ને તમે કઈ પૈસા ટાઈમે દેતા નથી ને એટલે.
પૈસા તો જો ભાઈ મંદી છે, કોઈને ન મળે.
હમ.
બરોબર, આમાં તો બબે ત્રણ ત્રણ મહિના પગાર થાય.
હા, વાત આવી જો.
હા, અત્યારે અમારે જરાય જરૂર નથી કારીગરોની, તમતાર ન આવે તો વાંધો નહીં, બરોબર?
હા, વાંધો નહીં, વાત શેઠ સાચી છે, વાત છે, પણ ઓલો ઓલો પકલો છે કે નહીં, ઈ જો ઈ મારે રોજ બાજા બાજ કરે, વગાવે એક વાર કામે આવતા ને તમે પૈસા દો નહીં, મારા પૈસા બાદ થાય, તો એમ તમે સમજાવી દેજો પકલાને.
હા હા હા, થી વાંધો નહીં, હાલો પકલાનું કહી દે, બરોબર?
હા, અને તો કાલ નહીં આવું
હા તો વાંધો નહીં, હાલો ક્યારે આવશો?
હવે, કાલ નું આવું, પમદી આવી શેઠ. પૈસા તમે દેતા નથી તો પૈસા દેહો.
હા તો વાંધો નહીં, નકર પૈસા તો નહીં જ મળે, પૈસાની વાત જ ન કરતા. બબ્બે ત્રણ ત્રણ મહિના ખમવાની તેવડ છે
એવું નહીં, મારે તો ભાડું રોજ જોવે શેઠ.
તો એ ન મેળાવો, જો તમ તાર ન આવતો અમારે કાંઈ નથી, તમારે હોય તો આવી જાઓ.
એમ નહીં, એમ નહીં, તો એમ નહીં, તમે મને છે ને શનિવાર દેશો થોડાક શેઠ?
તો હા હા આપીશ 500 જેટલા.
કેટલા આપશો?
500.
લ્યો શેઠ, મારે 450 રૂપિયા તો ભાડું થાય શેઠ.
હા તો અહીંયા 50 રૂપિયા આવે ને એના પાનમાં ખાવાનું જલસા કરવાનું, બીજું હું અહીંયા
50 રૂપિયામાં પચાસમાં શેઠ નો થાય,
તો.
થોડાક વધારે આપજો ને શેઠ, 150 રૂપિયા વધારે આપશો ને શેઠ?
હા તો 150 જેવું કરી દે, હાલો થાય તો બરોબર.
હા આપજો ને, પકલાને કહી દેજો.
હા હા, એ પગલાનું કહી દે તમ તારે, બરોબર?
હું હા, હું પમદી મને પાડે જ, મારું પાટલું પકડી લીધું હતું શેઠ.
પમતી આવી આવજો. એવું છે, કાંઈ વાંધો નહીં, હાલો એ પગલાનું કહી દો, બરોબર?
હા, વો વો, અને કાલ મને 30 રૂપિયા આપશો શેઠ?
હા હા, કાલ 30 રૂપિયા મળી જાય, હાલો
સારું સારું શેઠ હો.
એ ભલે.
યા.